ગાંધીધામ મહાનગરપાલિકામાં સમાવિષ્ટ કિડાણા ગામની સરકારી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની આસપાસ ગંદકીના ઢગલા, વરસાદી પાણી અને મચ્છરોના ઉપદ્રવને કારણે દર્દીઓ અને સ્થાનિક રહીશો બંને મુશ્કેલીમાં મુકાયા. મચ્છર માખીનો ત્રાસ વધી રહ્યો છે. રસ્તાઓ કાચા છે અને જગ્યા જગ્યા પર પાણી ભરાવાના કારણે લોકો બીમારીઓનો ભોગ બની રહ્યા છે. હોસ્પિટલ ખાતે સારવાર માટે આવતા દર્દીઓના સ્વજનો પણ મચ્છરના ઉપદ્રવથી બીમાર પડી પરત ફરતા હોવાના કેસો સામે આવ્યા છે. સ્થાનિક રહેવાસીઓ જણાવે છે કે મહાનગરપાલિકા બન્યાને સાત મહિના વીત્યા છતાં કિડાણા ગામ આજે પણ રામભરોસે છે. વરસાદી માહોલમાં ગંદકી વધી ગઈ છે. રોડ પર ખાબોચિયા ભરેલા છે અને ઠેર ઠેર પાણી ભરવા પામ્યું છે. લોકોએ મહાનગરપાલિકા કચેરીમાં ટેલિફોનિક જાણ, વોટ્સએપ પર ફોટા અને મેસેજ મોકલ્યા હોવા છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. અહીં સુધી કે ઈમેલ કરીને રજૂઆત કરાઈ છતાં કોઈ પ્રતિસાદ મળ્યો નથી. હોસ્પિટલ સ્ટાફે પણ ફરિયાદ નોંધાવી છે કે અનેકવાર મલબો નાખવાની માંગ કરી છે છતાં કોઈ જવાબદાર અધિકારી ઘટના સ્થળે આવ્યા નથી. આવી હાલતમાં સરકાર અને મહાનગરપાલિકા ક્યારે જાગશે? કિડાણા ગામના નાગરિકો જવાબદારીભર્યું તંત્ર માંગે છે. ઝાઝી નારાજગી વ્યક્ત કરી છે.